નમસ્કાર દર્શક મિત્રો, એસડી ન્યૂઝ ગુજરાતી ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. સાધલીથી શિનોરના સાધલી ખાતે ચૌદ માર્ચના રોજ ધૂળેટીનો તહેવારના દિવસે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું નિર્માણ કરવાયું હોવાથી આજ રોજ મિટિંગ રાખવામાં આવી હતી. ચૌદ એપ્રિલના રોજ બાબા સાહેબ આંબેડકર જન્મજયંતિ હોય સાધલી ખાતે એક વિશાળ શોભાયાત્રા રેલીનું આયોજન કરવામાં આવશે. બાબા સાહેબની પ્રતિમા સાધલી બજારમાં સ્થાપિત કરવાની હોય તેના અનુસંધાનમાં સાધલી રામદેવ પીર મંદિરે યુવા સંગઠનના તમામ સભ્યો મિટિંગ યોજી હતી અને આવેલા તમામ યુવા સંગઠનના તમામ સભ્યો તથા વડીલો અને મિત્રો હાજર રહ્યા હતા. સાધલી યુવા સંગઠન રાજુભાઈ પ્રમુખ, શ્રી જગદીશભાઈ કનુભાઈ, રોહિત સંજયભાઈ પરમાર, જશવંતભાઈ કનુભાઈ એટલે કે માણકર ફ્રૂટવાળા, જેસી રોહિત ઠાકોરભાઈ. ચૌદ એપ્રિલ બે હજાર પચીસના રોજ બાબા સાહેબ આંબેડકર જન્મજયંતિ નિમિત્તે સાધલી ખાતે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા મૂકવાની હોય તે નિમિત્તે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને આવેલા તમામ યુવા સંગઠનના તમામ સભ્યો તથા વડીલો અને મિત્રો હાજર રહ્યા હતા અને મિટિંગ બાદ આઈસ્ક્રીમનું વિતરણ કરવામાં આવ્યું હતું. તો આવો જાણીએ જગદીશભાઈ શું કહેવા માંગે છે. રિપોર્ટર રાહુલ પ્રજાપતિ સાથે એસડી ન્યૂઝ ગુજરાતીમાં સાધલીથી.
જય ભીમ.
નમો બુદ્ધાય. આજ રોજ સાધલી મુકામે સાધલી યુવા સંગઠન દ્વારા સાધલીના યુવાનોની એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. અગાઉ ચૌદમી એપ્રિલના દિવસે સાધલી મુકામે સાધલી દ્વારા એક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે એક શોભાયાત્રાનું આયોજન કર્યું છે અને ચૌદમી એપ્રિલના દિવસે બજારમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું નિર્માણ કરવાનું છે. તેના માટે એક ભવ્ય આયોજન હતું. તેના માટે સાધલી યુવા સંગઠન દ્વારા એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. સાધલીમાંથી રહેતા તમામ વડોદરા, સુરત, અમદાવાદ દરેક ગામોમાં રહેતા યુવાનો અહીંયા આવી અને આજે ધૂળેટીના પર્વે પર હાજર રહી અને આ મિટિંગને આજે બધાએ ભેગા મળી અને એક ચૌદમી એપ્રિલ બાબા સાહેબ ડોક્ટર આંબેડકરની જન્મજયંતિ નિમિત્તેનું જે આયોજન કર્યું છે એ અમારું આયોજન બહુ સફળ રહ્યું છે. તેથી હું દરેક સાધલી યુવા સંગઠનના તમામ સભ્યોનો આભાર વ્યક્ત કરું છું. જય ભીમ, નમો બુદ્ધાય.